સુરેન્દ્રનગર નગરપાલિકા વોર્ડ નંબર પાંચ માનવ મંદિર સામે આવેલા ચામુંડાપરા વિસ્તાર રોડ રસ્તાની કોઈપણ સુવિધા તંત્ર દ્વારા ફાળવવામાં આવી નથી. આજુબાજુ તમામ ખાનગી સોસાયટી અને પ્લોટિંગ થઈ ગયા હોય ચામુંડાપરા વિસ્તારના રહેવાસીઓને આવવા જવામાં કોઈ સુવિધા નથી. આ બાબતે તંત્રએ અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ લોકોની સામે તંત્રએ ધ્યાન દીધું નથી. ત્યારે ત્યાંના રહેવાસી કાળુભાઈ શંકરભાઈનું મૃત્યુ થતાં તેઓની સ્મશાન યાત્રા કાઢવામાં પણ સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. Story report by Minas Malik.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.